નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું પ્રેક્ટિકલ પાઠશાલામાં. જ્યાં મિત્રો, આપણે લેન્સ અને અરીસાથી ગૂંચવાયેલા છીએ. તો લાસ્ટ આપણો હતો અંતર્ગોળ અરીસો અને આજે આપણે ભણવાના છીએ બહિર્ગોળ લેન્સ. તો શરૂઆત કરતા પહેલાં જે જરૂરી પ્રાયોગિક અને પેન કાગળ સાથે અમારી સાથે બન્યા રહો. તો સ્ટાર્ટ કરીએ છીએ આજનો પ્રેક્ટિકલ બહિર્ગોળ લેન્સ. વ્યવહારમાં સૌથી વધારે વપરાતો, જેમ કે પ્રોજેક્ટર, કેમેરા, ટેલિસ્કોપ, માઇક્રોસ્કોપ, બરાબર? આપણી આજુબાજુ એવા ઘણા જ ટેકનોલોજીના સાધનો છે કે જેના થકી આપણે આ બધું જ અત્યારે ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ. એવા બહિર્ગોળ લેન્સને સમજીએ, એની ફોકલ લેન્થ એટલે કે કેન્દ્ર લંબાઈ કઈ રીતે નક્કી કરી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પ્રેક્ટિકલ છે. હા, એક પ્રોબ્લેમ આવે છે અને એ છે દ્રષ્ટિ સ્થાન ભેદ કઈ રીતે દૂર કરી શકાય, એને પણ બરાબર રીતે અહીંયા સમજીશું. ત્રણ કે ચાર રીતના પ્રશ્ન તમને બોર્ડ પૂછી શકે છે, જે તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. હું બહુ ઝડપથી આગળ વધીશ. દરેકનો એક જ હેતુ છે કે અલ્ટિમેટલી તમારે કેન્દ્ર લંબાઈ નક્કી કરવાની હોય છે. તો જરૂર પડે તો તમે સ્ક્રીનને વચ્ચે રોકી અથવા પોઝ કરીને એ જે ક્વેશ્ચન છે એની નોંધ કરી લેજો. મિત્રો, આ પહેલો ક્વેશ્ચન, એ જ પ્રમાણે બીજો ક્વેશ્ચન પણ અહીંયા પૂછેલો છે. હા, અંતર્ગોળ અરીસાનો જે પ્રેક્ટિકલ હતો એમાં આલેખ ખરેખર તમારી પ્રાયોગિકમાં નહોતો, પરંતુ એક્ઝામમાં પૂછે છે, મેં તમને લાસ્ટમાં કીધેલું. પરંતુ અહીંયા તો તમે આલેખ દોરો જ છો, જે તમારી પ્રાયોગિકમાં તમે અત્યારે જોઈ રહ્યા છો. મિત્રો, તો આ બીજો ક્વેશ્ચન છે, બરાબર? એ પણ નોંધ કરી લેશો. આ રીતે પણ ક્વેશ્ચન પૂછાય કે જેમાં તમારે વન અપન you અને વન અપન વી લઈ અને પછી એનો આલેખ દોરવાનો હોય છે. આલેખ કઈ રીતનો હોય છે પહેલેથી જ તમે થિયરી પરથી પણ જોઈ શકો છો. અને આ થયો એનો ચોથો ક્વેશ્ચન. તો મિત્રો, બહુ ચિંતા નથી કરવાની, કેમ કે બહિર્ગોળ લેન્સ અલ્ટિમેટલી એનું ઇક્વેશન્સ જે છે એ તો સેમ જ રહેવાનું છે, one upon F is equal to one upon V minus one upon U. તો બહુ ચિંતા નહીં કરીએ, ચાલો સ્ટાર્ટ કરીએ. હેતુ: બહિર્ગોળ લેન્સ માટે યુ અને વી વચ્ચેના અથવા તો one upon U and one upon V વચ્ચેના સંબંધો માટે એક આલેખ દોરવાનો છે અને એના ઉપરથી કેન્દ્ર લંબાઈનું મૂલ્ય નક્કી કરીશું. એક અલગ ટ્રીક આપેલી છે જેને આપણે સમજીશું. કેટલાક સાધનો: ઓપ્ટિકલ બેન્ચ તમને અત્યારે દેખાઈ રહ્યું છે એવું 100 સેન્ટીમીટર લંબાઈનું એક બેન્ચ મૂકેલું છે, એટલે આપણે કોઈ જરૂરી સ્કેલ વગર ત્યાંથી જ માર્ક કરી શકીએ છીએ. ત્યાર પછી તીક્ષ્ણ ધારવાળી બે પિન, એક આપણે વસ્તુ, બેમાંથી કોઈ પણ એક વસ્તુ અને એક પ્રતિબિંબ પિન જાહેર કરીશું. બહિર્ગોળ લેન્સ, બરાબર છે. આ સિવાય ક્લેમ્પ સહિતના જે કંઈ સાધનો છે, અહીંયા તમને સ્ટેન્ડ આપેલું છે. ઓકે, મેઝર કરવા માટે એક આપણે માપપટ્ટીનો ઉપયોગ કરીશું. અને સ્પિરિટ લેવલ, ગયા લેક્ચરમાં, મતલબ ગયા પ્રેક્ટિકલમાં આપણે વાત કરીએ પ્રમાણે કે અહીંયા બંને બાજુ બેલેન્સ હોવું જરૂરી છે. તો સ્પિરિટ લેવલથી આપણે ચેક કરી શકીશું કે આ જે બેન્ચ છે એના બંને ટેકાઓ બરાબર એ મેઝર ઓકે છે કે નહીં. તો મિત્રો, આ છે એના સાધનોની વાત. ચલો, થોડું ઓબ્ઝર્વેશન થોડું લોંગ રહેશે, આપણે સ્ટાર્ટ કરીએ છીએ ઓબ્ઝર્વેશન. એમાં સૌથી પહેલી વસ્તુ આવે છે ઓબ્ઝર્વેશનની અંદર બહિર્ગોળ લેન્સની અંદાજિત કેન્દ્ર લંબાઈ. જેવી રીતે અંતર્ગોળ અરીસા માટે આપણે માપી હતી એ જ પ્રમાણે બહિર્ગોળ લેન્સ માટે પણ નક્કી કરી શકાય છે. તો આવો એને સમજીએ. મારી પાસે અત્યારે જે બહિર્ગોળ લેન્સ છે એની અંદાજિત કેન્દ્ર લંબાઈ મેં મેઝર કરી ત્યારે 15 સેન્ટીમીટર હતી. હા મિત્રો, કઈ રીતે મેઝર કરવાની છે આવો એને સમજીએ. તમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે અહીંયા દ્રષ્ટિ સ્થાનભેદ ખૂબ જ અગત્યનો છે. સૌથી પહેલાં તો તમારે આ બેન્ચ ઉપર જે ક્લેમ્પ છે અને લેન્સ છે એને 50 સેન્ટીમીટર ઉપર સેટ કરી દો, જેથી કરીને બંને બાજુ આપણને પૂરું 50 સેન્ટીમીટર યુઝ કરવા મળશે. ઓકે, હવે શું કરવાનું છે, આપણે ધારો કે આ વસ્તુ છે તો આ વસ્તુને આપણે એક ચોક્કસ અંતરે મૂકી દઈએ છીએ. સપોઝ કે આ કોઈ પણ એક અંતર હોઈ શકે છે, જે અહીંયા મને દેખાઈ રહ્યું છે કે હું ધારો કે આને મૂકી દઉં છું 30 ઉપર અથવા કોઈ પણ. હવે આ વસ્તુનું જે પ્રતિબિંબ છે તે આપણે આ બાજુથી જ્યારે જોઈએ ત્યારે આપણને ઉલટું દેખાશે. હવે એનો મતલબ એ થયો કે આ પ્રતિબિંબ પિન જે છે એના ઉપર આ વસ્તુનું ઊંધું પ્રતિબિંબ, મતલબ કે આ જે વસ્તુ પિન છે એનું ઉલટું પ્રતિબિંબ સેટ થવું જોઈએ અને એમની વચ્ચે દ્રષ્ટિ સ્થાન ભેદ પણ દૂર થયેલો હોવો જોઈએ. જો ન થાય તો એ પ્રમાણે તમારે આ પ્રતિબિંબ પિનને ખસેડવાની રહેશે. તો શરૂઆતમાં જ્યારે હું ટ્રાય કરીશ, ધારો કે આ વસ્તુ છે એનું પ્રતિબિંબ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ, તો તમે મિત્રો જોઈ શકો છો સ્ક્રીનની અંદર કે જેની અંદર આનું જે પ્રતિબિંબ છે એની સાથે આનો સ્થાનભેદ, દ્રષ્ટિ સ્થાનભેદ દૂર થયેલ નથી. ઓકે, હવે એના માટે એક લોજિક યાદ રાખો ખાસ કરીને. આપણે શું કરવાનું છે કે આ પ્રતિબિંબ અને વસ્તુનું જે પ્રતિબિંબ મળે છે એ બંને એક સાથે ખસવા જોઈએ. એના માટે શું યાદ રાખવાનું છે, જો તમારી પાસેની પિન ઝડપથી ખસતી હોય તો તમારે નજીક જવાનું છે અને તમારી પાસેની પિન ધીમે ધીમે ખસતી હોય કમ્પેર ટુ વસ્તુ પિન તો તમારે દૂર જવાનું છે. હું ફરી એકવાર સમજાવું છું, આપણી પાસે રહેલી પિન બરાબર છે, જો પ્રતિબિંબની સાપેક્ષમાં ઝડપથી ખસતી હોય, એટલે કે જે ઉલટી પિન છે એની સાપેક્ષમાં તમારી પિન ઝડપથી ખસે છે તો તમે નજીક જાશો અને ધીમે ધીમે ખસે તો તમે દૂર જાશો. તો દ્રષ્ટિ સ્થાન ભેદ માટે આ નિયમ બધે જ સમાન હશે. ચાલો હું ટ્રાય કરું છું દ્રષ્ટિ સ્થાન ભેદ કઈ રીતે દૂર કરી શકાય.
તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો એ પ્રમાણે હવે આ વસ્તુનું જે પ્રતિબિંબ મળે છે તે ઉલટું પ્રતિબિંબ આ પ્રતિબિંબ પિન સાથે દ્રષ્ટિસ્થાન ભેદ દૂર થઈ ગયેલું દેખાઈ રહ્યું છે. રેડી ને? તો આ થયો દ્રષ્ટિસ્થાન ભેદ દૂર. અને એના ઉપરથી હવે મૂળ મુદ્દો એ છે કે આ લેન્સની અંદાજિત કેન્દ્ર લંબાઈ કઈ રીતે નક્કી કરવી જોઈએ. તો મિત્રો, એના માટે એક આપણે લોજિક યાદ રાખીશું. આપણે પ્રતિબિંબ અને વસ્તુ પિનની ટોટલ લેન્થ પહેલાં માપી લઈએ. મતલબ કે જે લેન્થ તમને આપેલી છે એ ટોટલ લેન્થ અહીંયાથી લઈને અહીંયા સુધીનું જે માપ તમને અહીંયા દેખાય છે બેન્ચ ઉપર તે માપી લ્યો અને એના ચાર ભાગ કરી નાખો, ડિવાઈડ બાય 4. તો જે ડિવાઈડ બાય 4 મળે છે એ તમને મળવાની છે અંદાજિત કેન્દ્ર લંબાઈ. ઓકે, તો આ કેન્દ્ર લંબાઈ આપણને મળી જાય છે 15 સેન્ટીમીટર. હવે મુદ્દો એ થશે કે જ્યારે આપણે એનું અવલોકન લેશું ત્યારે આપણી પાસે એફ અને 2F કઈ રીતે નક્કી કરેલા હશે. તો પહેલાં આપણે એને ડ્રો જ કરી લઈએ. સમજો કે અત્યારે મેં શું કરેલું છે, 50 સેન્ટીમીટર ઉપર સમજી લો કે લેન્સ મૂકેલો છે. અંદાજિત કેન્દ્ર લંબાઈ આપણને 15 સેન્ટીમીટર મળે છે. એનો મતલબ કે 50થી 15 સેન્ટીમીટર તમે ડાબી બાજુ ખસો છો તો એ 35 થશે, જે તમને શું મળવાનું છે એફ. અને ત્યાંથી આપણે 2F, અને ત્યાંથી આપણે 15 સેમી ખસીએ તો આપણને એફ મળશે. મતલબ કે એફ અને 2F તમને લેન્સની ડાબી બાજુ મળે, એ જ પ્રમાણે 15 15 સેન્ટીમીટરે તમને એફ અને 2F લેન્સની જમણી બાજુ મળે. એટલે સમજો કે આપણે આવી અંદાજિત ગણતરી કરી લઈએ. આ અક્ષ દોરીએ, અહીંયા આપણો એક લેન્સ છે. આ લેન્સને આપણે અત્યારે 50 સેન્ટીમીટરે સેટ કરેલો છે, ઓપ્ટિકલ બેન્ચ ઉપર 50 સેન્ટીમીટર માપ દર્શાવે છે. સમજો હવે ત્યાંથી આપણે વસ્તુને સમજો કે 15 સેન્ટીમીટર મને આની ફોકલ લેન્થ મળી ગઈ છે. એનો મતલબ એ થયો કે જો અહીંયા હું 35 સેન્ટીમીટર દર્શાવું તો આ થવાનું છે મિત્રો એફ, એટલે કે મુખ્ય કેન્દ્ર. અને ત્યાંથી સમજો કે બીજા 15 સેન્ટીમીટર આપણે ઓછા કરીએ એટલે આ થઈ જશે 20 સેન્ટીમીટર, તો આ થવાનું છે 2F. Okay, એ જ પ્રમાણે 50 સેન્ટીમીટરમાં બીજા 15 સેન્ટીમીટર તમે એડ કરી દો તો એ એફ મળશે અને એમાં બીજા 15 તમે એડ કરો એટલે 2F મળશે. મતલબ કે આ થઈ ગયું 65 સેન્ટીમીટર અને 80 સેન્ટીમીટર. રેડી? તો આ એક લોજિકલી તમે યાદ રાખી શકો છો હવે, કેમ કે હવે જ્યારે આપણે રીડિંગ લેવાના છીએ ત્યારે આપણી પાસે પોઝિશન હોવી જોઈએ કે વસ્તુની અપરાઇટ તમે ક્યાં મૂકવાના છો. તો મારે એવું નક્કી કરવું હોય કે ભાઈ મારે વસ્તુને 2F ઉપર મૂકવું છે કે વસ્તુને મારે એફ અને 2Fની વચ્ચે મૂકવું છે, તો એ હવે મેઝરમેન્ટ તમે આના ઉપરથી નક્કી કરી શકો છો. જેમ કે આ 15 સેન્ટીમીટર જે મેં અંદાજિત કેન્દ્ર લંબાઈ નક્કી કરી લીધી, હવે ત્યાંથી મને બરાબર બંને બાજુ એફ અને 2F મળી જશે.
ઓકે, તો આ એક ટ્રીક થઈ ગઈ. એનો મતલબ એ થયો કે આ બહિર્ગોળ લેન્સ લગભગ 15 સેન્ટીમીટર જ ફોકલ લેન્થ ધરાવતો હોવો જોઈએ. ઓકે, હા, એમાં પ્લસ ઓર માઇનસ 0.5 હોઈ શકે છે, પણ એની કોઈ ચિંતા આપણે નહીં કરીએ. કેટલાક અવલોકનો આપણે પહેલાં પૂરા કરવા જોઈએ. આગળ વધીએ છીએ. ઇન્ડેક્સ સોયની મીટર પટ્ટી વડે માપેલી લંબાઈ, જે આપણે અંતર્ગોળ અરીસામાં પણ કર્યું હતું કે આ ઇન્ડેક્સ સોય છે, આનો યુઝ કરી અને હવે સૌથી પહેલાં આપણે આ લેન્સ અને શું કહેવાય કે પિન વચ્ચેનું માપ નક્કી કરવાના છીએ. સમજો કે મિત્રો, આ વેલ્યુ જ્યારે હું નક્કી કરીશ તો સ્કેલની અંદર મને બતાવે છે આ વેલ્યુ 16 સેન્ટીમીટર, એટલે અહીંયા હું લખીશ 16 સેન્ટીમીટર. આ સિવાય લેન્સની જાડાઈ માટે આપણી પાસે સ્ફેરોમીટર હોવું જોઈએ. એ સ્ફેરોમીટરની મદદથી એની વેલ્યુ 0.5 સેન્ટીમીટર હોય છે, મેક્સિમમ 0.5 સેન્ટીમીટર હોય છે, એની કરતાં ઓછી જ હશે. આગળ લેન્સના ઓપ્ટિકલ કેન્દ્ર અને પિનની ટોચ વચ્ચેની ખરેખર લંબાઈ, મતલબ કે અહીંયા આપણે વાત કરવાના છે L0 plus T by 2, એટલે 16 plus 0.5 divide by 2 થશે કેટલી? 16.25. ઓકે, તો આ થઈ ગઈ ખરેખર વાસ્તવિક લંબાઈ. પરંતુ ઇન્ડેક્સ નીડલની અવલોકિત લંબાઈ, મતલબ કે એનું જે સ્કેલ છે એના પરથી જો આપણે લંબાઈ લેવા જઈએ તો એનો મતલબ એ થયો કે 0થી આપણે લેન્સ અને 0થી આપણે વસ્તુ પિન વચ્ચેનું જે અંતર હશે એની બાદબાકી કરવી પડશે કે જે ઓપ્ટિકલ બેન્ચ પરથી મળે છે. તો એ વેલ્યુ આપણે જો લેવા જઈએ મિત્રો, તો આ લેન્સના અપરાઇટનું સ્થાન જે ખરેખર મેં તમને કીધેલું છે એ પ્રમાણે 50 સેન્ટીમીટર થશે, તો આ થશે 50 સેન્ટીમીટર. અને વસ્તુ પિનના અપરાઇટનું સ્થાન એટલે કે 0થી જો આપણે એ નક્કી કરવા જઈએ તો એ મને મળે છે 33.5 સેન્ટીમીટર. રેડી? તો એમાંથી બાદબાકી કરીશું એટલે આપણને મળશે 16.5 સેન્ટીમીટર. હવે વાત કરીએ ઇન્ડેક્સ સુધારો, એટલે કે આ આપણને મળે છે I0 dash અને I0 કેટલા હતા? 16.25, એટલે એ બેની બાદબાકી આપણે કરીશું તો આ જવાબ આવશે 0.25. રેડી? અને એ જ પ્રમાણે ધારો કે બીજી પિન આપણી પ્રતિબિંબ પિન છે તો એના માટે પણ સેમ આન્સર આવશે, એમાં કોઈ ફરક નહીં પડે, 0.25. તો આ સુધારો આપણે ફાઇનલી જે કાંઈ રીડિંગ લેતા હોઈએ ત્યારે એમાં કરતા રહેવું જોઈએ. ઓકે, ત્યાર પછી હવે એક વસ્તુ ક્લિયર છે કે આપણી પાસે એફ અને 2F નક્કી થઈ ગયા છે, તો હવે આપણે ટેબલની અંદર જવું જોઈએ. લેન્સ ક્યાં મૂકેલો છે એ તો ફિક્સ જ છે, તમારે 4થી 5 રીડિંગ લેવાના છે. તો સૌથી પહેલાં હું દર્શાવી દઉં કે ધારો કે લેન્સ જે છે એ 50 સેન્ટીમીટરે છે, ઓકે, જે આપણે બદલવાનો નથી. હવે બેઝિકલી તમારી પાસે આવી આકૃતિઓ હોય છે બહિર્ગોળ લેન્સ માટે, જે ક્રોસ કરેલી છે, ચોકડી મારેલી છે, એ ખરેખર આદર્શ છે, એટલે કે જે આપણે નહીં સમજાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પહેલું તમે જોઈ શકો છો કે બહિર્ગોળ લેન્સમાં જો વસ્તુને વક્રતા કેન્દ્ર ઉપર મૂકવામાં આવે તો એની વિરુદ્ધ સાઈડ એનું પ્રતિબિંબ પણ વક્રતા કેન્દ્ર ઉપર જ મળે છે, બરાબર છે? અને એ પ્રમાણે ઉલટું પ્રતિબિંબ મળે છે. તો એનો મતલબ એ થયો કે આપણી પાસે અત્યારે તમે જોઈ શકો છો કે જો હું વસ્તુને બરાબર 20 સેન્ટીમીટરે દર્શાવી દઉં, બરાબર, જો વસ્તુને આપણે ક્યાં દર્શાવવાનું છે, 50 સેન્ટીમીટરથી આપણે ધારો કે ગણતરી કરવા જઈએ તો વસ્તુને આપણે ક્યાં બતાવવાનું છે, વસ્તુ અપરાઇટ એટલે કે 20 સેન્ટીમીટર અહીંયા હું રાખી દઉં તો પ્રતિબિંબ આપણને ક્યાં મળશે? તો પ્રતિબિંબ આપણને મળે છે 2F ઉપર, બરાબર? જો વસ્તુ 2F ઉપર મળતી રાખેલી હોય તો એનું પ્રતિબિંબ તમને ક્યાં મળવાનું છે? 2F ઉપર, જે ઓલરેડી આપણે આકૃતિમાં જોયું છે. એનો મતલબ એ થયો કે અત્યારે મારે ઓપ્ટિકલ બેન્ચ પ્રમાણે જે વેલ્યુ લેવાની છે એ જ લેવી પડશે. એટલે એનો મતલબ કે ધારો કે વસ્તુ 2F ઉપર મૂકેલી છે તો એનું પ્રતિબિંબ આપણને ક્યાં મળ્યું? 2F ઉપર, એટલે આ થઈ ગયું 80. રેડી. ત્યાર પછી આપણે એનો મતલબ કે પહેલું રીડિંગ તો આપણે ઓલરેડી અહીંયા લઈ જ લીધેલું છે, એમ આપણે કહીશું તો ચાલશે. ત્યાર પછી આપણે અવલોકિત માપ લેવાનું છે, મતલબ કે આપણે એમાંથી બી બાદ કરીએ, એમાંથી બી બાદ કરીએ એટલે આ થઈ જશે 30. એ પ્રમાણે એમાંથી આપણે સીને બાદ કરીએ એટલે આ થશે -30. રેડી. સુધારો કરીને જે ફાઇનલી તમારી પાસે વેલ્યુ આવેલી છે 0.25, એ તમે લઈ અને બાકીની ગણતરી જાતે કરી શકો છો, એકદમ ઇઝી છે. એના ઉપરથી આપણને 1 upon U 1 upon V મળી જશે અને પછી એના ઉપરથી આપણે એફનું ઇક્વેશન છે. આ જવાબ અંદાજિત આપણને 15 સેન્ટીમીટર મળવો જોઈએ, જે ઓલરેડી આપણે આગળ જોઈ ગયા છીએ. ચાલો આગળ વધતા જઈએ. હવે આપણે શું કરવું જોઈએ તો ફરી એકવાર આકૃતિમાં તમે જઈ શકો છો, બીજી અથવા ત્રીજી કોઈ પણ આકૃતિ, કે ધારો કે આપણે વસ્તુને હવે 2Fથી દૂર મૂકીએ છીએ. રેડી. જો વસ્તુને આપણે 2Fથી દૂર મૂકીએ, એનો મતલબ કે 2Fથી દૂર એટલે હજુ તમે હવે ક્યાં આવો છો? 20થી પણ ઓછા અંતરે. ધારો કે આને હું લઈ લઉં છું 15 સેન્ટીમીટર. સોરી, અમારી ભૂલ થઈ, આ તો આપણે લેન્સની વાત કરવાની છે, તો લેન્સ તો 50 સેન્ટીમીટરે રાખેલો છે. ઓકે, તો અહીંયા આપણે લઈ લઈએ 50 સેન્ટીમીટર. હા, વસ્તુ ક્યાં મૂકવાની છે? વસ્તુને આપણે 2Fથી દૂર એટલે તમે 0 તરફ જઈ રહ્યા છો, એટલે અહીંયા હું લખી નાખીશ 15 સેન્ટીમીટર. તો આપણને પ્રતિબિંબ ક્યાં મળવું જોઈએ? તો આલેખ અથવા તો આકૃતિ પરથી આપણને એવું દેખાય છે કે જો તમે વસ્તુને 2Fથી દૂર મૂકો છો, F અને 2Fની વચ્ચે, અહીંયા આપણે 2Fથી દૂર મૂકીએ છીએ તો પ્રતિબિંબ તમને F અને 2Fની વચ્ચે મળે છે. F અને 2Fની વચ્ચે પ્રતિબિંબ મળે છે, એટલે F અને 2Fની વચ્ચે એટલે કોની વચ્ચે મળવું જોઈએ? 65થી 80 સેન્ટીમીટરની વચ્ચે. એટલે અહીંયા હું લખી નાખીશ 65 to 80.
રેડી? એના ઉપરથી આપણે યુ અને વી નક્કી કરીએ અને એના ઉપરથી આપણે 1 upon U, 1 upon V. પછી ગણતરી એકદમ ઇઝી છે, એટલે એમાં કોઈ ચિંતા નહીં કરીએ. એ જ પ્રમાણે હજુ એક રીડિંગ જો આપણે જોવું હોય તો બરાબર ધ્યાન આપી દો. આપણે નંબર 2 લઈએ અથવા નંબર 3, સોરી, કે 2F અને એફની વચ્ચે આપણે વસ્તુને મૂકીએ તો પ્રતિબિંબ ક્યાં મળે છે? 2Fથી દૂર મળે છે. તો ચાલો એકવાર એ પણ જોઈ લઈએ કે 2F અને એફની વચ્ચે, 2F અને એફની વચ્ચે એટલે અહીંયા કશે આપણે વસ્તુને મૂકી દઈએ તો ધારો કે આ લઈ લઉં છું 25, આ તો 50 જ છે જે તમે જાણો છો. રેડી? તો પ્રતિબિંબ ક્યાં મળવું જોઈએ? તો આકૃતિ પ્રમાણે પ્રતિબિંબ તમને મળવું જોઈએ 2Fથી દૂર, મતલબ કે 80થી દૂર. 80 કરતાં વધારે કોઈ પણ હોઈ શકે. આ અંદાજિત છે, જે તમે જાતે કરશો તો વધારે સમજાશે. તો મિત્રો, આવી રીતે આપણે આ ચારે ચાર મૂલ્ય માટે કામ કરતા રહીશું. એનું 1 upon U, 1 upon V મળશે, એના ઉપરથી એફ નક્કી થશે અને અલ્ટિમેટલી છેલ્લે ડેલ્ટા એફ પણ મેળવવા પડશે. તો આ જસ્ટ તમે તમારી જાણકારી માટે, કદાચ એક્ઝામમાં તમને પૂછાય તો આમાંથી કોઈ પણ એક આકૃતિ આપણે બરાબર દોરી નાખશું. છેલ્લે આલેખ પરથી ગણતરી કરવાની પણ આવશે. તો આલેખ તો એકદમ સરળ છે. સૌથી પહેલાં આપણને ખ્યાલ છે કે જો વસ્તુ અંતર વધતા જશે, બરાબર, તો પ્રતિબિંબ અંતર એ પણ વધવાના છે. મતલબ સોરી, વસ્તુ અંતર વધતું જશે તો પ્રતિબિંબ અંતર ઘટતું જશે. કેમ કે આપણે આલેખ જે છે એ આના પરથી આપણે ચેક કરીએ છીએ કે વસ્તુ અંતર જે રીતે બદલાય છે એના કરતાં ઉલટી રીતે શું થાય છે? પ્રતિબિંબ અંતર બદલાય છે. એનો મતલબ એ થયો કે આલેખ આપણને એક પ્રકારનો વલય મળવો જોઈએ, જે તમને અહીંયા દર્શાવેલો છે. મિત્રો, તો આલેખ બરાબર સમજી લેજો. જે તમને વેલ્યુઝ આપેલી છે એના ઉપરથી આપણને એક વલય મળશે અને એનો ઉપયોગ કરી અને આપણે બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ 15 સેન્ટીમીટર નક્કી કરી શકીએ છીએ, જે અત્યારે મારી ગણતરી પ્રમાણે મને 15 મળે છે. એ જ પ્રમાણે એક બીજો આલેખ આપેલો છે 1 અપન યુ વિરુદ્ધ 1 અપન વીનો. યસ, આ આલેખ પણ આપણને બરાબર છે અંદાજિત સરેરાશ કેન્દ્ર લંબાઈ નક્કી કરી આપે છે. તો કદાચ આપણે આ બધું જ થિયરીમાં પણ ભણી ગયા છીએ, એટલે એકદમ ઇઝી પ્રેક્ટિકલ આલેખ દોરવો પણ એકદમ ઇઝી છે. અહીંયા 1 અપન યુ અને 1 અપન વી એકદમ પોઈન્ટમાં મળવા જોઈએ, એ પણ તમે જાણો છો. જરૂરી ગણતરી કરી લઈએ. 1 upon F is equal to 1 upon U minus 1 upon V એનું ઇક્વેશન છે. અને ડેલ્ટા એફ માટે ફરી કહી દઉં, આ ડેલ્ટા you અને ડેલ્ટા વી એટલે આ જે ઓપ્ટિકલ બેન્ચ છે એની લઘુત્તમ માપ શક્તિ, એટલે કે 0.1 સેન્ટીમીટર. ત્રુટિ એ જ એની લઘુત્તમ માપ શક્તિ છે, એટલું યાદ રાખો. અંતમાં એનું રિઝલ્ટ આપણે ખાસ નોંધ કરીશું, જે તમને આવડતું જ હશે. જે પણ વેલ્યુ તમને મળી છે એ બધી જ આપણે અહીંયા દર્શાવવાની થશે. ઓકે, આપણે બે આલેખ દોરેલા હશે, એ બંને આલેખ પરથી મળેલી 15 સેન્ટીમીટર અંદાજિત વેલ્યુ અહીંયા આપણે નોંધ કરીશું અને ત્રુટિ સાથે, ત્રુટિ કદાચ 0.1માં પણ હોઈ શકે અથવા 0.2માં પણ હોઈ શકે, જે પણ વેલ્યુ તમને મળે છે એમાં પ્લસ ઓર માઇનસ એફ કરી અને આપણે એની ફાઇનલ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ લખીશું.
છેલ્લે જતાં જતાં વાયવા અમુક તમને પૂછી શકાય, વાયવાના પણ માર્ક હોય છે અને તમારી અન્ડરસ્ટેન્ડિંગ માટે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ તો બહિર્ગોળ લેન્સ સમજવાનો પ્રેક્ટિકલ. મને આશા છે કે તમને સમજાયું હશે. વધારે વિશેષ નવા પ્રેક્ટિકલ સાથે મળીશું આવતા લેક્ચરમાં. Thank you.